તો હું કે ડાયરા ને જય માતાજી. આજે આપણે જઈ ભાઈ મસાનની મેલડી છે. તમે અહીંયાના દર્શન નથી કર્યા તો તમને અહીંયાના દર્શન કરાવી દઈ. આપણા ભેગા છે યુવાભાઈ. હું કે યુવાભાઈ, સારું ને? હાલો હવે પેલા પેટ્રોલ પુરાવી લઈ.
પંપ તો આવી ગયું, આપણે પેટ્રોલ પંપ પુરાવીને જાય મસાણી મેલડીએ દર્શન કરવા. હાલો વિશાલભાઈ, દબાવી દયો.
તો સ્ટાર્ટ કરતા
તો ભાઈ આપણે આવી ગયા પેટ્રોલ પંપે. આ વિશાલભાઈ જો પેટ્રોલ પુરાવા ઊભા રહી ગયા લાઈનમાં, વારો આવે એટલે આપણે જલ્દી નીકળી જાય. ભાઈ આપણે પેટ્રોલ પુરાવી નીકળી ગયા.
ગાડીને રેડબુલ પાઈ દીધું.
ગાડીને આપણે જેટલું પૂરતું રેડબુલ પાઈ દીધું હે. આ આપણું મોરબી ભાઈ જોઈ લ્યો. જો ભાઈ,
જો ભાઈ, જોતા રહેજો.
આ બાજુ, આ બાજુ ફૂલ બાકાજી કી બોલે આજે.
નો દેખે તો ઝૂમ કરી લેજો, બાકી જોજો ખરા.
તમે ભાઈ રોજ અમારા બ્લોગ જોતા રહેજો એટલે અમારું કઈક હાલે.
માતાજી તમને સુખી રાખે.
હા, તો આપણા વિશાલભાઈ હવે એસી ઉપર કાંટો ચડાવે છે.
હા ઓ ભાઈ, આપણે માપે હાલો.
કેમ ભાઈ વિશાલભાઈ હવેથી માપે?
માપે ભાઈ, માપે.
ક્યાંક દબાવી લાગે છે.
મેલડી મને હમ ખાઈ લીધા, હવે માપે હાલવાનું.
ન હોય.
હા.
કે પછી ક્યાંક દબાવી છે?
ના ના, ક્યાંય નથી દબાઈ ગયો.
તો ભાઈ પેટ્રોલ પંપ આયા જ હતું, પણ અમે થોડોક ધક્કો ખાવા ગયા હતા, આમ રખડી લીધું.
મરાઈ જાય.
હા, તો આપણા ઘરનો રસ્તો આવી ગયો છે, મટુલી આપણી, પણ આપણે જવાનું નથી અત્યારે, માતાજીએ જવાનું છે. રોડે ચડી ગયા ના જો અમારા છોકરા એને ફૂલ બાકાજી કી બોલાવતા જાય છે. જોઈ લ્યો તમે આ છોકરા એને ફૂલ બાકાજી કી. આપણે મામાદેવ નું મંદિર છે જો ભાઈ. ઓ કાકા, કાકા ને મામા એક જ થાય મારો ભાઈ. આગળ જઈએ જેસીબી.
આજો હું પણ જ માર્યા એમ. હાલો તો લીગલ જ હાલો, ઇલીગલ હાલતા નહીં ખોટા. ઉભા ઉપડી જાય તમારે, એવું ન કરતા. આજો ઉપડું ગમે ત્યારે લાગી જાય, આગળ જાય તો. કાંઈ યુવા ભાઈ.
હા, એક ખુકડું મારી દે તમારું અડધું આયલું જાય. ચલો ભાઈ, નવે નવું છોડાવેલું જ છે.
આપણે જઈએ મસાનને મેલડી હો.
આરતી અત્યારે ચાલુ છે, તમે દર્શન કરી લેજો. તો ભાઈ મોરબીનું રેલવે સ્ટેશન જો કે તમે બધું જોયું જ હશે.
લોકેશન જોવો તમે, લોકેશન જોવો. હા, મામા ઉભા હે. વડીલ, અહીંયાથી વરવાનું હો. તમે તમ તાર ફોર્મમાં ને ફોર્મમાં જવાનું તે પુલ નો ચડી જતા. અહીંયાથી વરવાનું હે.
મામાને દેખાડજો, મામા.
જો મામા ઉભા હે.
ઓ મામા, મામા કામ કરે ભાઈ, ધંધામાં ધ્યાન દે.
અંદર જ લઈ લે વિશાલભાઈ, અંદર જ જવા દ્યો.
અંદર જ જવા દે. આવી જાય ભાઈ મસાની મેલડી હો.
આપણે આવી ગયા.
ગાડી કરી દે પાર્ક.
ગાડી તો વિશાલભાઈ પાર્ક કરી દીધી છે અહીંયા. ભાઈ, આપણે આવી ગયા મેલડી માતાજીના મંદિરે, તો તમે દર્શન કરી લેજો. જો ભાઈ, બાર જો નજારો જો. આપણે નીકળી ગયા મસાણી મેલડી માતાજીને મંદિરેથી, રવાના થઈ ગયા. અને હવે એક અહીંયાનું નાનું એવું મંદિર, અહીંયા પણ દર્શન કરી આવી. જો ભાઈ, અહીંયા સમસાન હે, અહીંયા સમસાનના બધા લાકડા હે. નજારો જોઈ લ્યો તમે. અને અહીંયા આપણા માતાજીનું નાનું એવું હાવ એટલે હાવ નાનું એવું મંદિર છે.
મંદિર જોઈ લ્યો તમે એકવાર.
જોઈ લ્યો તમે.
તો ભાઈ, દર્શન કરાવી દો માતાજીના બધાને. તો જોયું ને તમે મંદિર? ઓલું હું સામે હતું આમ, અને આ બીજું છે. આ મંદિરે કોઈ આવતું જ નથી. તમે ધક્કાવાળી મેલડીમાં તો જોયું હોય છે.
આમાં ઓલો પ્યારો ન પાડે દારૂનો, આ છે ને.
અને આ આપણે મસાનની મેલડીમાંનું મંદિર છે, જોઈ લ્યો તમે એકવાર. તમે દર્શન કરતા આવજો અને નીકળી આવે ઘર બાજુ, હે યુવાભાઈ?
હો.
અને આપણે હવે કરવાનો ડાયરો ઘરે જઈને. કરવાનો યુવાભાઈ ડાયરો?
થાય તો કરશે આપણે.
કરી જ નાખી આજે માતાજીની દયાથી. 3 દિવસે કહી કે ડાયરો કરવો હોય પણ થતો હે નહીં. તો આજે આપણે કરી નાખીએ ડાયરો અને આના પછીનો બ્લોગ ડાયરોનો આવી જાય સીધો. તો હાલો હવે મહિલા પછીના બ્લોગમાં. જય માતાજી બધાને.
જય માતાજી.
હર હર મહાદેવ. હાલો.